યા શ્રી સ્વયં સુકૃતિનાં ભવનેષ્વલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયાં હૃદયેષુ બુદ્ધિઃ શ્રદ્ધા સતાં કુલજનપ્રભવસ્ય લજ્જા તાન ત્વાં નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આત્મીય સ્વજનો, સમર ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ અમેરિકાની આ ધર્મયાત્રા ખૂબ સુચારુ રૂપે સરસ ચાલી રહી છે. એમાં અત્યારે ન્યૂ જર્સીમાં દેસાઈ પરિવારમાં આશીર્વાદ આપવાને માટે, સત્સંગ કરવાને માટે આવવાનું થયું છે. ભારતમાં જેમણે અનેક આપણા સત્સંગમાં હાજરી આપી છે, ખાસ કરીને અમદાવાદમાં હોય ત્યારે, અને હમણાં મને શરદભાઈએ કહ્યું કે સાત શિબિરો એમણે આપણી એટેન્ડ કરી છે, તો એવા ઘણા આત્મીય અને ભાવક શ્રોતા શ્રી શરદભાઈ અને અલકાબહેન દેસાઈ, એમના સુપુત્ર Hitesh ભાઈ અને પુત્રવધુ દીપ્તિબહેન, પૃથ્વી અને દીપ્તિબેનના બહેન કલ્પનાબેન, એ સમગ્ર દેસાઈ પરિવાર અત્યારે અહીંયા સરસ રીતે શ્રદ્ધા સાથે ઉપસ્થિત છે. અને સાથે ન્યૂજર્સીમાં જે Krushna મ વંદે જગદગુરુમ એ પ્રવચનોનું આયોજન વિશેષ કરીને ગુરુ પૂર્ણિમાના પર્વે યોજાયું, એના આયોજક પ્રિય સ્મિતાબેન ગાંધી અને પ્રજ્ઞાબેન પુરોહિત. તો ખૂબ આત્મીય સ્વજનો, આત્મીય પરિવાર સાથે અત્યારે શરદભાઈએ કેટલાક પ્રશ્નો એમના મનમાં હતા, એનું સમાધાન પણ થયું. અને હવે જ્યારે આપણે સત્સંગ કરીએ છીએ, ખૂબ સરસ એક શ્લોક શરદભાઈ, આપ તો વર્ષોથી અને નિયમિત રીતે અલકાબેન આપ સાંભળો છો.
ભર્તૃહરિએ કેટલાક પ્રશ્નો અને ઉત્તરોનું ચિંતન કર્યું છે. આધ્યાત્મિક સાધકના મનમાં જે પ્રશ્નો વારંવાર આવતા હોય છે એના ખૂબ જ ટૂંકમાં એક શબ્દમાં કે બે શબ્દમાં ઉત્તર આપી પણ આપણને ચિંતનને માટે, વિચાર કરીને મનન કરવાને માટે ખૂબ સરસ સામગ્રી આપી છે. સંસ્કૃત સાહિત્યનું એક ઘરેણું છે કે લાઘવમાં સૂત્રાત્મક રીતે જે ઉપદેશ કરાય છે એ કદાચ વિશ્વમાં બીજે ક્યાંય નથી થયો. ભર્તૃહરિનું નીતિ શતક, એનો આ શ્લોક પહેલા શ્લોક કહીશ અને પછી એનો અર્થ આપણે ટૂંકમાં સમજીએ. કો લાભો ગુણી સંગમઃ કિમ સુખમ પ્રાજ્ઞેતરૈ સંગતિઃ કાહાનિ સમયચ્યુતિઃ નિપુણતા કા ધર્મ તત્વે રતિઃ કઃ શૂરો વિજિતેન્દ્રિયઃ પ્રિયતમા કાનુવ્રતા કિં ધનમ વિદ્યા કિં સુખમપ્રવાસગમનમ રાજ્યમ કિમાજ્ઞાફલમ. ભર્તૃહરિ પ્રશ્ન પૂછે છે બેન, કો લાભ? મનુષ્ય દેહ ધારણ કરીને આપણે આ સંસારમાં આવ્યા એનો મોટામાં મોટો લાભ શું? Which is the biggest advantage? સૂત્રાત્મક રૂપે ભર્તૃહરિ ઉત્તર આપે છે, ગુણી સંગમઃ. કોઈ સદગુણી વ્યક્તિનો સંગમ થાય, સદગુણી વ્યક્તિ સાથે સમાગમ થાય, કોઈ સાત્વિક જ્ઞાની તેજસ્વી મહાપુરુષ સાથે પરિચય થાય, આ જીવનનો મોટામાં મોટો લાભ છે. સરસ મજાનું એક દ્રષ્ટાંત મને યાદ આવી રહ્યું છે.
જે અમને મળે છે.
સરસ એક સરસ દ્રષ્ટાંત યાદ આવી રહ્યું છે. બુદ્ધના બહુ નજીકના શિષ્યોમાંનો એક આનંદ. વાત એવી હતી કે પૂર્વજન્મમાં એ બુદ્ધનો પિતરાઈ હતો, પૂર્વજન્મ નહીં, પૂર્વ આશ્રમમાં, અને બહુ જ પરીક્ષા કરી બધું કરીને પછી એ બુદ્ધનો સંઘમાં શિષ્ય બન્યા હતા. એ આનંદે એક વખત બુદ્ધને પ્રશ્ન પૂછ્યો કે તથાગત, આ જીવનું સૌભાગ્ય શું?
બુદ્ધે તરત જવાબ આપ્યો કે to be born as a human being, મનુષ્ય તરીકે જન્મ લેવો આ સૌભાગ્ય છે. ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું શરીર છોડીએ પછી માનવ દેહ પ્રાપ્ત થતો હોય છે. આનંદે વધારે પ્રશ્ન પૂછ્યો આગળ કે એનાથી મોટું સદભાગ્ય? બુદ્ધ કહે છે એનાથી મોટું સદભાગ્ય કે તમે કોઈ મહાપુરુષના સમકાલીન હો, એ સદભાગ્ય છે. હું ઘણી વખતે શરદભાઈ વિચાર કરતો હોઉં તો મને એમ લાગે કે ભગવાન રામ જ્યારે આ ધરતી પર વિચરણ કરતા હશે એ વખતે એમના જે કોન્ટેમ્પરરીઝ થયા બધા કેટલા ભાગ્યશાળી હશે,
પુષ્કળ.
હતી.
કે ભગવાન શ્રી Krishna જ્યારે ગોકુળમાં ને વ્રજમાં લીલાઓ કરતા હશે અને જે ગ્વાલબાલ એમની સાથે હશે કેટલા બધા ભાગ્યશાળી હશે લોકો.
અતિ અતિ આનંદ.
એ તો સ્વયં Krishna બની ગયા છે.
એટલે બુદ્ધે કહ્યું કે કોઈ મહાપુરુષની સાથે તમે સમકાલીન હો, કોન્ટેમ્પરરી હો, એ સદભાગ્ય છે. આનંદ પૂછતો ગયો પ્રશ્ન, એનાથી મોટું સદભાગ્ય? તો કે તમને ખબર પડે કે મહાપુરુષ છે. કારણ કે Krishna હતા ત્યારે કંસ પણ હતો, Krishna હતા ત્યારે દુર્યોધન પણ હતો, સમકાલીન હતા, they were contemporaries.
હા,
Buddha કહે છે એનાથી મોટું સદભાગ્ય કે તમને ખબર પડે કે મહાપુરુષ છે. આનંદ કે એનાથી મોટું સદભાગ્ય? તો કે એનાથી મોટું સદભાગ્ય એ કે તમે એમની નજીક જાઓ, તમે એની વાતો સાંભળો. એનાથી મોટું સદભાગ્ય? તો કે તમે જે વાતો એની સાંભળી છે, એનો ઉપદેશ સાંભળ્યો છે, એનું તર આચરણ કરો તમે. આનંદે પૂછ્યું એનાથી મોટું સદભાગ્ય? તો કે તમને એની નજીક જવાનું મન થાય અને તેમની સાથે કોઈક સંબંધ જોડો, you establish a relationship with that person. એનાથી મોટું સદભાગ્ય? બુદ્ધ કે એનાથી મોટું સદભાગ્ય કે મહાપુરુષ તમને પોતાના લાગવા માંડે. એટલે ઘણા મહાપુરુષો હોય, તમે દૂરથી કદાચ જુઓ, સાંભળો, અહોભાવ વ્યક્ત કરો, ક્યારેક લોકો ટીકાય કરે પોતાની બુદ્ધિ પ્રમાણે, કુબુદ્ધિ પ્રમાણે, એટલે બધું થતું હોય છે સમાજમાં. પણ એ મહાપુરુષ તમને પોતાના લાગે અને તમે એનાથી મોટું સદભાગ્ય તો કે તમે એની પાસે જઈને કહો કે હું તમારો છું. એનાથી મોટું સદભાગ્ય? હજુ આનંદના પ્રશ્નો કેવા છે, આખી સિક્વન્સ જો તમને યાદ રહી હોય, સૌથી પહેલું સદભાગ્ય મનુષ્ય તરીકે જન્મ લેવો, એનાથી મોટું સદભાગ્ય કોઈ મહાપુરુષના કન્ટેમ્પરરી હોવું, એનાથી મોટું સદભાગ્ય તમને ખબર પડે કે મહાપુરુષ છે, એનાથી મોટું સદભાગ્ય તમે એની વાતો સાંભળો, એનાથી મોટું સદભાગ્ય તમે જે સાંભળ્યું છે એના પર આચરણ કરો, એનાથી મોટું સદભાગ્ય તમે મહાપુરુષ સાથે સંબંધ બાંધો, એનાથી મોટું સદભાગ્ય તમે મહાપુરુષને જઈને કહો કે હું તમારો છું.
જન્મ સંબંધ હું તમારું છું.
આનંદ કે છે એનાથી મોટું સદભાગ્ય? બુદ્ધ કે છે એનાથી મોટું સદભાગ્ય કે મહાપુરુષ તમને એમ કહે કે તું મારો છે.
તું મારો છે.
આનંદ પૂછે છે એનાથી મોટું સદભાગ્ય? બુદ્ધ કે હવે ચૂપ બેસ, એનાથી મોટું સદભાગ્ય હોય જ ન શકે. એક વખત એક મહાપુરુષે કહી દીધું કે તું મારો છે, અબ ઉસસે બડા કોઈ સદભાગ્ય હો હી નહીં શકતા.
તું મારો છે.
અહીંયા આગળ ભર્તૃહરિ કો લાભ, જીવનનું સદભાગ્ય કયું, જીવનનો મોટો લાભ કયો? ગુણી સંગમ, ગુણવાન જ્ઞાની તેજસ્વી મહાપુરુષ સાથે સંગમ થાય, મળવાનું થાય. બીજો પ્રશ્ન પૂછ્યો, કિમ સુખમ અસુખમ કિમ? અસુખ એટલે દુઃખ, દુઃખ શું છે? તો કહ્યું પ્રાજ્ઞેતરૈ સંગતિ, પ્રાજ્ઞ ઇતરૈ સંગતિ, જે બુદ્ધિમાન ન હોય એવા લોકો સાથે સંગતિ, ટૂંકમાં મૂર્ખાઓ સાથે પનારો પડે એનાથી મોટું જીવનમાં દુઃખ નથી.
પડે એમાં દુઃખ નથી.
આપણી લાગણીને, આપણા વિચારોને જે સમજી ન શકે, ના આપણી બુદ્ધિના વિચારોને સમજી શકે, ના આપણા અભિપ્રાયને સમજી શકે, ના આપણા હૃદયની સંવેદનાને સમજી શકે, એવા મૂર્ખાઓ સાથે પનારો પડે એનાથી મોટું જીવનમાં કોઈ દુઃખ નથી. સંસ્કૃતમાં એક કવિ બહુ સરસ કહે છે, ઇતર કર્મ ફલાની દૃચ્છયા વિલિખતાની સહે ચતુરાનન અરસિકેશુ કવિત્વ નિવેદનમ શિરસી મા લિખ મા લિખ મા લિખ. કવિ બ્રહ્માજીને વિનંતી કરે છે, ચતુરાનન એટલે બ્રહ્માજી, કે પ્રભુ હું તને પ્રાર્થના કરું છું, ઇતર કર્મ ફલાની દૃચ્છયા, મારા કર્મ ફળ પ્રમાણે તને જે ઈચ્છા થાય, જે કંઈ મારા ભાગ્યમાં હોય એ પ્રમાણે તું મને જન્મ આપજે, સંબંધો જોડજે. વિલિખતાની, તું લખજે, સહે ચતુરાન, હે ચતુરાને બ્રહ્માજી હું સહન કરીશ, મારા કર્મો છે, મારે સહન કરવાના છે, I am responsible for it. પણ એક વિનંતી કરું, અરસિકેશુ કવિત્વ નિવેદનમ, જેને રસ ન હોય એવા વ્યક્તિની સામે મારે મારા જ્ઞાનનું, મારી લાગણીનું નિવેદન કરવું પડે એવું શિરસી મા લીખ મા લીખ મા લીખ ત્રણ વખત કે એવું મારા ભાગ્યની રેખાઓમાં બ્રહ્માજી મહેરબાની કરીને નહીં લખતા. જે આપણને સમજે નહીં એવા વ્યક્તિ સાથે રહેવાનું આવે, આ કેટલું મોટું જીવનની દુર્ગતિ કહેવાય, દુઃખ કહેવાય. કા હાનિ, ત્રીજો પ્રશ્ન, હાનિ શું? જીવનનું મોટા મોટું નુકસાન કયું? તો કહ્યું સમયચ્યુતિ, સમય બગડે, સમય નિરર્થક જાય, એનાથી મોટું બીજું કોઈ નુકસાન નથી.
ખિસ્સામાંથી દસ ડોલરની નોટ પડી ગઈ હોય ને, સવારે જે લઈને નીકળ્યા હોય ને પછી સાંજે આવીને પાછો હિસાબ કરો ને હિસાબ મળે નહીં, એમાં દસ ડોલર ઓછા આવે તો માણસને ત્રણ દિવસ સુધી ખાવાનું નથી ભાવતું કે ક્યાં ગયા દસ ડોલર, ક્યાં ગયા દસ ડોલર, ક્યાંય પડી ગયા, શું થયું? બધો હિસાબ એટલો કર્યા કરે, અહીંયાથી અહીંયા ગયા હતા, આટલા વાપર્યા, પછી આટલા, પછી આમ થયું તેમ થયું, હવે દસ ડોલરનો હિસાબ નથી મળતો. દસ ડોલરની નોટ જો મળે નહીં તો એને થાય બહુ મોટું નુકસાન થઈ ગયું, એને ચિંતા થાય. પણ માણસ દસ મિનિટ કે દસ કલાક કે દસ વીક કે દસ મહિના, દસ વર્ષ ગમે તેમ બગાડી નાખે, એ ક્યારે વિચાર કરે છે કે મારું કેટલું મોટું નુકસાન થયું? પહેલાં કોઈની સાથે આમ ગપ્પા માર્યા અને લોકોની નિંદા કરીને, ગોસિપ કરીને, પછી કે બહુ મજા આવી હો તારી સાથે બેસીને, બધો ટાઈમ પાસ થઈ ગયો. આપણે ટાઈમ પાસ કરીએ છીએ? અરે સમય આપણને પસાર કરી રહ્યો છે. કાલો ન યાતો વયમેવ યાતા, Krushna ન જીર્ણા વયમેવ જીર્ણા, ભોગા ન ભુક્તા વયમેવ ભુક્તા. માણસે ઘડિયાળ બનાવીને પોતાને છેતરવાનું એટલું મોટું સરસ સાધન બનાવી દીધું. ઘડિયાળના કાંટા આમ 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 ફરે ને આપણને થાય કે આ સમય જઈ રહ્યો છે. સમય નથી જતો, આપણે જઈ રહ્યા છીએ. તો મોટા મોટી હાનિ કઈ, મોટા મોટું નુકસાન, સમય વ્યર્થ જાય તે. જે લોકો જીવનમાં સફળ થયા છે ને, જે ક્ષેત્ર પોતે પસંદ કર્યું એમાં, એ લોકોએ જે એમને પૂછવામાં આવ્યું કે તમે શું કર્યું તો તમે આટલા સફળ થયા, એ લોકોએ બે ત્રણ વાતો જે કહી એમાં એક આવે છે કે મેં મારા સમયનો બહુ સદુપયોગ કર્યો. We were very particular about our time. અને જે લોકો એવરેજ આઉટ થઈ જાય ને પછી પાછા કે આપણા તો ભાગ્યમાં નથી ને જમાનો ખરાબ છે ને કોઈ આપણને સાથ આપતું નથી ને આપણે આ બધા રડવાવાળા લોકોએ ખરેખર તો સમય જ વ્યર્થ કર્યો હોય છે. એને કંઈ સારું કામ કરવાનું કહો તો કે ટાઈમ નથી, ટાઈમ નથી. ને શું કરતો હોય તો કાં તો ટીવી સામે બેઠો હોય, કાં તો મોબાઈલ લઈને ઊંચું નીચું કરે ઉપર નીચે.
કે મોબાઈલ.
અને હમણાં તો જે બધું નીકળ્યું છે, મને કોઈકે કહ્યું પેલું શું કહેવાય, એક નાના એક મિનિટની અંદરનું બધું નાના નાના રીલ હોય ને,
Yeah. Reels.
હા, ટિકટોક રીલ્સ ને
રીલ્સ.
Reels, reels, reels.
TikTok ને એવું.
Reels.
TikTok વાળું
TikTok તમારે ઇન્ડિયામાં બેન થઈ ગયું, સારું થયું, પણ Reels
Yeah. Reels.
અહીંયા ચાલુ છે, અહીંયા
હોય એ
રીલ્સ, હા.
ચાલુ છે.
આમાં મામા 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 કર્યા જ કરે, જોયા જ કરે, જોયા જ કરે.
હમ.
લોકો બે બે ત્રણ ત્રણ કલાક કાઢી નાખે છે.
હા હા.
That because of China. A TikTok ચાઇનાથી આવેલું.
આઈ નો, પણ કહેવાનો આશય કે સમય જે વ્યર્થ લોકો કરતા હોય છે એનાથી મોટું કોઈ નુકસાન નથી. નિપુણતા કા, નિપુણતા કઈ, હોશિયારી કઈ, તો એ કહ્યું ધર્મતત્વે રતિહી. ધર્મતત્વમાં જે આસક્તિ ઊભી કરે, આકર્ષણ ઊભું કરે, જેને આનંદ આવે ધર્મમાં. અને ધર્મ એટલે જીવનને યોગ્ય માર્ગે, વિકાસના માર્ગે લઈ જવાની પદ્ધતિ એ ધર્મ છે. ધર્મ એટલે કેવળ ટીલા ટપકા નથી. હું કયા રંગનો ચાંદલો કરું છું, તમે કયા રંગનો ચાંદલો કરો છો અને કોણ કેવી કંઠી પહેરે છે અને કયા મંદિરમાં જઈએ છીએ અને કયા નથી, આ બધું ધર્મ નથી. પ્રતીકો ઠીક છે, એની જગ્યાએ અર્થ છે એનો, પણ ધર્મ એટલે એ રસ્તે ચાલીને, એ આચરણ કરીને વિકાસ થઈ રહ્યો છે, હું અંદરથી સ્ટ્રોંગ થઈ રહ્યો છું, તો એ ધર્મ છે.
નુકસાન એ થાય છે.
ધર્મો ધારયતે પ્રજા, પ્રજાને જે ધારણ કરે તે ધર્મ છે. અને એનાથી સરસ વ્યાખ્યા Mahabharat માં કરવામાં આવી, યતો અભ્યુદય નિશ્રેયસ સિદ્ધિ સધર્મ. જેનાથી માણસનો અભ્યુદય એટલે આ લોકમાં પણ કલ્યાણ થાય અને નિશ્રેયસ સિદ્ધિ પારલૌકિક કલ્યાણ થાય. અનંત યાત્રા જે શરીરની છે, જન્મ જન્માંતરની છે, એમાં કલ્યાણ થાય એ ધર્મ છે. એમાં રતિ, એમાં આસક્તિ હોવી, એમાં આકર્ષણ હોવું. એ તો ઘણા લોકો એવા હોય ને કે આપણે નથી કીધું કે પેલું ગધેડાને મીઠાઈ ન ભાવે, સાકર ન ભાવે. દુનિયા આખીને ગળ્યું કેટલું સરસ લાગે, પણ ગધેડાની આગળ તમે સાકર મૂકો તો મોઢું ફેરવી લે, એવું કંઈક કહેવાય છે ગામડાની ભાષામાં. એવી રીતે ઘણા લોકો એવા હોય કે જેની આગળ ધર્મની વાત કરીને ગપ્પા મારો, ટાઈમ પાસ કરો તો બધી એને બહુ મજા આવે. એને બેઠા બેઠા કીધું કે બે કલાક પાના રમ તો પાના ટીચા કરે. અને હવે તો પેલા પાના ફિઝિકલ ટીચવાની જરૂર નથી, લોકોને કોમ્પ્યુટરના સ્ક્રીન પર.
કોમ્પ્યુટર,
એમાં
ઓફિસમાં મને કોઈ કહ્યું ઓફિસમાં કામ કરતા કરતા તો લોકો પેલું પાના નહીં કરતા હોય છે, સમય બગાડતા હોય છે.
હા, ગેમ.
તો એમાં એને બે બે ત્રણ ત્રણ કલાક કાઢી નાખવા વાંધો ના આવે. એને કહો કે આ ધર્મ જરા Bhagwat ગ્રંથ સાંભળવાનો છે, ભગવદ્ Gita પર પ્રવચન સાંભળવાનું છે, Ramayana ની કથા ને એ હું બોર થાઉં, એ મને ના આવડે, એમાં મારો સબ્જેક્ટ નહીં, મારો ઇન્ટરેસ્ટ નહીં. તો હવે મેં પેલું દ્રષ્ટાંત આપ્યું ને આમ કે ગધેડાને સાકર ન ભાવે, એવું એવું બધું, એમ એવું એવું એ એવું બધું.
બધા હા, એવું.
તો
એ બધા ગધેડા છે.
આપણે એવું નહીં કહેવાનું, એ સમજે.
ના, એટલે
તો નિપુણતા કા નિપુણ નૈપુણ્ય કયું? ધર્મતત્વે રતિ એ છે. કશૂરો, જીવનમાં શુરવીર કોણ? તો કહ્યું વિજિતેન્દ્રિય, જેણે પોતાની ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યો એ શુરવીર છે. હમણાં જ સવારે એક જગ્યાએ પધરામણી હતી, ત્યાં હું એક વાત કરતો હતો, પ્રજ્ઞા યાદ છે ને તને, મહાવીરની આપણે વાત કરી. શૂર કોણ? બીજાને હરાવવો તો બહુ સહેલું છે, પોતાને જીતવો. બીજા ઉપર જીતે વિજય પ્રાપ્ત કરવો બહુ સહેલો છે, પણ પોતાના ઉપર વિજય પ્રાપ્ત કરવો, પોતાની ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરવો એ બહુ અઘરું છે. તો વિજિતેન્દ્રિય, જેણે પોતાની ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યો એ સાચો શુરવીર છે. એટલે આ સંસારમાં બે મહાવીર થયા છે. એક અઢી હજાર વર્ષ થયા જૈન પરંપરાના સ્થાપક ભગવાન મહાવીર. એ જીન શબ્દનો જ અર્થ છે વિજેતા, અને જીન પરથી જૈન એટલે જેણે વિજય. શેના પર વિજય? હવે તમે જુઓ, મહાવીર સ્વામી કોઈની સાથે લડવા ગયા નથી ક્યારે, પણ પોતાના પર વિજય પ્રાપ્ત કર્યો એ જીન. અને મહાવીર સ્વામી કરતાં પણ હજારો વર્ષ પહેલા બીજા એક મહાવીર ભારત વર્ષમાં સનાતન સંસ્કૃતિમાં થયા, શ્રી હનુમાનજી. મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવાર સુમતિ કેસ. એ મહાવીર જેણે પોતાના પર વિજય પ્રાપ્ત કર્યો. કશુરો વિજિતેન્દ્રિય. પ્રિયતમ પ્રિયતમા કા પ્રિયતમા કોણ પૂછ્યું તો કહ્યું અનુવ્રતા, જે આપણું કહ્યું સાંભળે, સાંભળે કરતા સમજે અને અનુસરણ કરે એ પ્રિયતમા હોય. કેવળ શરીરથી આકર્ષક હોય, કેવળ જે ચામડી પ્રત્યે આપણને ખેંચાણ થાય એ પ્રિયતમા. એ તો બધી એક જેમ સોનાનું પેલું ગિલેટ ઉતરે એવી રીતે બધું ઉતરી જતું હોય છે આકર્ષણ, બાહ્ય આકર્ષણ તો. પણ અનુવ્રતા, જે સમજીને અનુકરણ કરે, અનુસરણ કરે. Ramayana માં બહુ સુંદર પ્રસંગ છે, મને ખૂબ ગમે છે એ પ્રસંગનું વર્ણન પણ જ્યારે કરું ને, કેવટ રામ લક્ષ્મણ સીતાને જ્યારે નાવમાં બેસાડીને ગંગા પાર લઈ આવ્યો છે, એ પછી રામચંદ્રજીને પગે લાગ્યો. હવે દ્રશ્ય એવું છે કે આ રામજી છે, કેવટ આ રીતે રામજીને પગે લાગે છે, રામજીની પાછળ સીતાજી ઊભા છે, પછી લક્ષ્મણ હશે. કેવટ જ્યારે પગે લાગે છે ત્યારે રામજીના મનમાં વિચાર આવ્યો કે એહી કછું નહીં દીના, મેં આને કશું આપ્યું નહીં. આ માણસ મને નાવમાં બેસાડીને ગંગા પાર લઈ આવ્યો, પણ મેં એને કશું આપ્યું નહીં. હજુ રામજીને કેટલી ઉદાત્ત વિચારધારા છે કે જેની આપણે કોઈ સેવા લીધી હોય, જેણે આપણા માટે ટાઈમ આપ્યો હોય, જેની પાસેથી આપણે કંઈક પ્રાપ્ત કર્યું હોય, એને કંઈક આપવું એ આપણું કર્તવ્ય છે. મફતનું ક્યારેય કશું લેવાય નહીં. રામ રાજ્ય ત્યારે આવે કે કોઈનું જ્યાં શોષણ ન થાય, જેનો જે અધિકાર છે એને માનભેર સન્માનભેર એને આપવામાં આવે ત્યારે રામ રાજ્ય આવે. તો આ કેવટ પગે લાગે છે અને રામજીના મનમાં વિચાર આવ્યો કે મેં આને કશું આપ્યું નહીં.
સીતાજી પાછળ ઊભા છે. ગોસ્વામી તુલસીદાસજી બહુ સરસ ચોપાઈ લખે છે અયોધ્યાકાંડમાં. પિય હિય કી સિય જાન નિહારી, મની મુદરી મન મુદિત ઉતારી. પિય પ્રિય, હિય હૈયું, કી સિય સીતા, જાન નિહારી, પોતાના પ્રિય જે પ્રભુ રામચંદ્રજી છે એમના હૈયામાં, એમના મનમાં શું વિચાર અત્યારે ચાલે છે, એમની શું લાગણી છે એ જાણનારી સીતાએ મની મુદરી મન મુદિત ઉતારી. મણિ મુદ્રિકા સીતાજીની આંગળી પર હશે એ પ્રસન્ન મનથી ઉતારી. પાછું એમ નહીં કે આ શું કરવું પડશે, મારે આપવી પડશે, એવું નહીં. મુદિત મનથી, પ્રસન્ન મનથી એ ઉતારી અને ધીરેથી પછી આમ રામજીને હાથમાં પકડાવીને કહ્યું છે કે આપી દો આને. પાછળ ઉભેલા સીતાજી છે અને એ વખતે મારા પ્રભુ, મારા પતિદેવ રામચંદ્રજીના મનમાં શું ચાલે છે એ સીતાને ખબર પડી ગઈ. આ રામ સીતાની જોડીની પૂજા થાય, એનો આદર્શ અપાય. આજકાલના કોઈ શીતલબેન હોય એને હસબન્ડ ત્રણ વખત કહે તો એ ના આપે, અને કદાચ એ જવાનું હોય કે ક્યાંક હોય તો હસબન્ડ ઈશારો કરે સમજે નહીં. પાછું હસબન્ડ કે હું તો નહીં ઈશારો કરતો, એમ કે ઈશારો કરે મને ખબર ના પડે, મને કહેવું પડે તમારે. તું ઈશારો ન સમજે. અરે ઈશારો પણ કરવાની જરૂર ન પડવી જોઈએ, એના મનના વિચાર શું છે તે ખ્યાલ આવી જવા જોઈએ. પરસ્પર બંને રીતે છે, એટલે હું મેલ શોવિનિઝમની વાત નથી કરતો, એ પરસ્પર આઈધર ઓર બંને રીતે હોવું જોઈએ. તો એ પ્રિયતમ ને એ પ્રિયતમા કહેવાય જે સમજી શકે છે આપણા વિચારોને. આગલું કહ્યું કિન ધનમ, ધન કયું? આપણે તરત કહીશું રૂપિયા, પૈસા, dollar, cent, pound, penny, euro. ના, ધન કયું? એક જ શબ્દમાં ભર્તૃહરિએ ઉત્તર આપ્યો, વિદ્યા. વિદ્યાથી મોટું કોઈ ધન નથી. આજના યુગમાં પણ તમે કોઈ આવડત હોય ને, કોઈ હુન્નર, એ તો કલા કહેવાય, પણ એ હોય ને તોય માણસ આગળ આવે. જ્યારે વિદ્યા હોય તો શાસ્ત્રનું જ્ઞાન હોય. એટલે કે વિદ્યા ક્યારે બને છે? શાસ્ત્રનું જ્ઞાન જ્યારે આપણું આચરણ બને, આપણો અનુભવ બને, આપણી સમજણ બને, ત્યારે એ વિદ્યા કહેવાય છે. કેવળ વાંચવું એ તો ઇન્ફોર્મેશન છે, એ તો જાણકારી ભેગી કરી, શબ્દો એકઠા કર્યા, પણ જ્યારે આપણો અનુભવ બને આચરણ કર્યા પછી, ત્યારે વિદ્યા બને, અને એનાથી મોટું કોઈ ધન નથી. વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ એવું કહ્યું છે. બધા ધનોમાં શ્રેષ્ઠ છે તે વિદ્યા છે. કિમ સુખમ, સુખ કયું? તો કહ્યું અપ્રવાસ ગમનમ. બહુ ટ્રાવેલ ન કરવું પડે ને એ બહુ મોટું સુખ છે.
અગેન Ramayana માં ભગવાન રામચંદ્રજી લક્ષ્મણજી સાથે મિથિલા નગરી જોવા જ્યારે નીકળ્યા છે ત્યારે વાલ્મીકી Ramayana માં વર્ણન છે અને એનો થોડોક સંકેત ગોસ્વામી તુલસીદાસજી રામચરિત માનસમાં પણ કરે છે કે મિથિલા કેવી હતી. મિથિલાની મુખ્ય શેરીમાં જ્યારે રામચંદ્રજી લક્ષ્મણજી સાથે નીકળ્યા તો ત્રણ પ્રકારના લોકો હતા, બાળકો, સ્ત્રીઓ અને પુરુષો. બાળકો તો સીધા રામજીને ઘેરી વાળાને હાથ પકડીને ચલો અમે તમને બતાવીએ ધનુષ્ય યજ્ઞ છે તે ક્યાં છે ને શું છે, કેવી રીતે છે બધું. અને સ્ત્રીઓ એ ઉપર ગેલેરીઝ ઝરોખામાં ઊભી રહી રહી અને બધા પોતપોતાના મકાનોમાં એકબીજા સાથે વાત કરે કે એ તને ખબર છે કોણ છે કોણ, અરે અયોધ્યાના રાજકુમારો છે, આમ છે તેમ છે.
જરૂર.
આ બહેનો પાસે બધા સમાચાર પહોંચી જાય. અને પાછું બાલ્કનીથી બાલ્કની સમાચાર બધા ટ્રાન્સફર થતા હોય.
ક્વિક.
અને ત્રીજા છે પુરુષો, નીચે દુકાનોમાં પુરુષો છે. એ પુરુષો જુએ કે કોઈક આવ્યું છે, હશે કોઈક, ઠીક છે, જો બધા જશે તો આપણે જઈશું, પછી સ્વાગત કરે. આ પુરુષ એ રહી જ જાય હંમેશા, એ બીજાની રાહ જોતો હોય ને. પણ મુદ્દો અહીંયા એ છે કે અયોધ્યા અરે મિથિલાના મકાનો કેવા હતા? નીચે દુકાન, ઉપર મકાન. તમને બધાનો ખ્યાલ હોય તો નાના ટાઉનમાંથી કે ગામમાંથી તમે આવો ને તો ત્યાં વેપારીઓના ઘર આવા જ હોય, ઓફિસ હોય અને ઉપર રહેવાનું હોય, અને એવી રીતે જે ચાલતું હોય.
એવી ઉપર રહેવાનું.
આ કેટલો સુખી માણસ કહેવાય તમે વિચાર કરો. સવારે નાહી ધોઈ પૂજાપાઠ કરી આરામથી આમ નવ સાડા નવે ખાલી દાદરો જ ઉતરવાનો, એ પણ અંદર જ હોય, અને દાદરામાંથી એક બાજુ આમ આવીને દુકાન અંદરથી ખોલીને શટર ઉપર કરવાનું, બેસી ગયા દુકાન ચાલુ. બાર સવા બાર સાડા બાર થાય એટલે ઉપરથી પત્નીનો મધુર અવાજ આવે, રસોઈ તૈયાર છે. આમાં છેલ્લા અડધા કલાકથી પોણા કલાકથી બારિયાની દાળ બનતી હોય ને એની સુગંધ તો આવતી હોય ને, એટલે એટલે ખબર તો પડે કે આ તૈયાર થવાનું. ત્યાં તો પત્નીનો મધુર અવાજ આવે કે તૈયાર છે, એટલે શટર ડાઉન કરીને દાદરો ચડીને ઉપર જમી સરસ મજાના દોઢ બે કલાક આરામ કરીને પાછા સાડા ત્રણ ચાર વાગે શટર ખોલ્યું, દુકાન ચાલુ. સાડા છ પોણા સાત સાત થયા, દીવાબત્તીનો ટાઈમ થયો, શટર બંધ કરીને ઉપર. કેટલો સુખી માણસ બોલો, એને નહીં કોઈ ટ્રાફિકની ઝંઝટ, ગેસના ભાવ ગમે તેટલા ઉપર નીચે થાય એને કોઈ ટેન્શન જ નહીં, નહીં પાર્કિંગના પૈસા આપવાના, નહીં કશું કરવાનું, નહીં ટોલ ભરવાના.
કઈ
ક્વોલિટી ટાઈમ એને કેટલો મળે. અહીંયા તો માણસ વન વે દોઢ બે કલાક ટ્રાવેલ કરે, ટ્રાફિકમાં થાકે, રોડ રેજ, આ બધા શબ્દો હમણાં નીકળ્યા છે ને, આમ જરાક જોક આગળ જતો ત્રાસ, આમ પણ ગુસ્સો કરે ને ટાંડે કરીને.
કોઈ ચિંતા નહીં. આ કેટલો સુખી માણસ. અપ્રવાસ ગમનમ, જેને બહુ પ્રવાસ ન કરવો પડે અને ઘેર બેઠા બધું પ્રાપ્ત થતું હોય એ જીવનનું મોટું સુખ છે. અને છેલ્લે કહ્યું રાજ્યમ કિમ, રાજ્ય શું? તો આજ્ઞા ફલમ. જ્યાં આજ્ઞાનું ઉલ્લંઘન ન થાય સમજવું એ આપણું રાજ્ય છે. રાજ્યનો અર્થ કંઈ મોટા મોટા કિંગડમ જ એ તો હોય જ, ત્યાં તો જરૂરી છે, પણ આપણા ઘરની અંદર પણ આપણું રાજ્ય હોઈ શકે ત્રણ બેડરૂમનું. કઈ રીતે? જો આપણા ઘરમાં આપણી આજ્ઞાનું પાલન થતું હોય, આપણે કોઈક ઈચ્છા પ્રગટ કરીએ, આપણે કોઈ સૂચના આપીએ અને એનું પાલન થાય તો એ આપણું રાજ્ય. એ ત્રણ બેડરૂમનું રજવાડું આપણું. પણ એમાં જો કોઈ માનતું જ ન હોય, પુરુષ તરીકે પત્નીને કે પત્ની ના માને, છોકરાને કે પપ્પા તમને ભાન નથી પડતું, આવું કંઈ કરાતું હશે ને આમ કરે, કાં તો મા દીકરીને કંઈ કે દીકરી ના માને, મા દીકરાને કહે તો એ ના માને, પત્ની પતિને કંઈ કહે તો કોઈ માને જ નહીં આપણી વાતને, તો એ રજવાડું કહેવાય નહીં. રાજ્યમ કિમ આજ્ઞા ફલમ, જ્યાં આપણી આજ્ઞાનું પાલન થતું હોય. આ કેટલા સરસ આવા જીવનના બધા લાભ. શરદભાઈ, અલકાબેન આપણા ઘરે બેસી સમગ્ર દેસાઈ પરિવારને હું આશીર્વાદ આપું, Hitesh ભાઈ, બેન દીપ્તિ, કે સરસ મજાનું સાત્વિક પુરુષાર્થ કરતા રહો, ઈશ્વરનું સ્મરણ કરતા રહો, મનમાં પ્રસન્નતાનો ભાવ સ્થિર થાય અને પરમાત્ પરમાત્માની કૃપા આપના ઉપર નિરંતર વરસતી રહે એવી સદભાવના સાથે સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખમાપ્નુયાત. શ્રી Krishna કનૈયા લાલ કી જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવ કી જય.